મોડાસાના ડુંગરવાડા નજીક પોલીસ કર્મીને લૂંટી લેવાની ફરિયાદ મામલો. ડુંગરવાડાના રહીશોએ ખોટી ફરિયાદ બનાવ અંગે પોલીસવાળાને લેખિત જાણ કરી. પોલીસ કર્મીને દારૂ પીધેલી હાલતમાં મોડાસા રૂરલ પોલીસે ઝડપ્યો હતો. પોલીસ કર્મી વિક્રમસિંહ વિરુદ્ધ પોલીસે ફરિયાદી નોંધી હતી. ફરિયાદના 4 દિવસ બાદ વિક્રમસિંહે 7 આરોપીઓ વિરુદ્ધ લૂંટની ફરિયાદ નોંધાવી હતી. ઘટના સમયનો વિડીયો ઉતારનાર સહિત અન્ય લોકોએ ફરિયાદ ખોટી હોવાનું જણાવ્યું.
તમારું નામ પરિચય આપજો.
મારું નામ વણકર શશિકાંતભાઈ પૂંજાભાઈ છે. હું ડુગરવાડાનો વતની છું. હું ગામમાંની તળાવ બાજુ આવતો હતો અને જ્યાં બધું ટોરું ભેગું થયેલું હતું તો આગળ અમે ગયા તો બધું જોયું, બરાબર છે. હવે ફરી કહું. બે પોલીસ કર્મચારી ફૂલ નશામાં તો હતા અને જે આ ચોરીનો આરોપ નાખ્યો છે એ ખોટું છે એકદમ.
તમે એ વખતે હાજર હતા? એ વખતે ગાડીની અંદર કોઈ પ્રકારના દાગીના, પૈસા એવું કંઈ પડેલું હતું?
ના, કોઈ દાગીના નહોતા, કોઈ પૈસા નહોતા, કશું જ નહોતું. અમારે એક મિત્ર હતો, એણે મોબાઈલ બી શૂટિંગ ઉતારેલું છે.
બરાબર છે. પોલીસને બોલાવી ત્યારે પોલીસે ગાડીની તપાસ કરી હતી?
હા, તપાસ કરી હતી, અહીંથી કંઈ નહોતું.
બરાબર છે. અને આ લૂંટની ઘટના છે એ આરોપો જે મૂકવામાં આવ્યા છે કેટલા સાચા છે?
બધા ખોટા જ છે.
બધા ખોટા જ છે એમ ને?
બધા ખોટા જ છે.